અહીંયા દોઢી ગયા ને. એક તો કામનો જ પાર આવતો નહીં, કામનો જ પાર આવતો નહીં. દિવસનો શિયાળાનો દાડો થાય નહીં ચોક પાછો. આજ તો હાલ 2 વાગે કાધું છે ને, એક તો હમણાં અમારે બંધણી આવતા હશે. સા મેલો ને સા મેલો, બધું બેહવા જ નહીં દેતો ને માણ એને અહીંયા પાછો આમ કરો ને તેમ કરો ને બસ. અને કામેથી પાછા ક્ષેત્રમાંથી 12 વાગે છોડે પાછા ને પાછા ક્યાં ખાવા બનાવો હટ ખાઈ રહે એટલે કાં સા બનાવી દો તાન તાર.
ફટાફટ દઈને સા પીવો પડશે, એટલે કે આજ તો મારા પેલા પગ છીકે ચમ દુખે છે, સા પીધો નથી હવારનો, સા જીવનનો ઓછો લાખે તો મને તો ભાવતો નહીં પાછો. એટલે કીધું આજ તો થોડો કડવો જેવો સા થોડો વધારે લખાઈને કડવો ઝેર કરીને પીવો છે. આજ તો નશો આવશે, કે જીવનનો નશો જ નહીં આવે મારા પુત્રનો મારાનો. આ શીખર શું કરે રે વાણ ઘરે? એ એ
શું કામ છે વહાણ ગહોરી છે, અમને ખબર તો હતી જ. શિખર શું કામ હશે ખબર છે અમને કે સા મેલવાનું જ કહેતા હશે. લાગે હાલ જ આયા હોય તો વહાણ ધોવાના હશે. ના, આજ તો ખાધો નથી ને કે શું કામ છે કો?
અલ્યા સાબા મિલ તો, સાબા મિલ તો, મને તો હમણાં પગ દુખે રહ્યા છે, નથી કામ થતું અત્યારે, કંટાળી પાછો આવ્યો ક્ષેત્રમાં જતો હતી.
બસ તમારે તો પગ દુખે છે ને, અમારે તમારે તો કેવું છે તો ખાઈ તો વહાણ ધોરી છું ઠીક હા ચકલું ભરીને તો જા છો, હાલ પગ સડે દુખે છે.
એટલે પગ દુખે છે, સાતે હવારનો બળે ધોળો ફટ મને તો ના ઉજ્યો સા. કોઈ હાચકડો સા લાસીને બળે દૂધ તો છે ને,
દૂધ છે તો તમને ઉકાળો પાવ ઈ લાગ નથી.
અને પડ્યું તું જઈ ગયું.
ઈ તો ઓલી મનાડે પીજી કાંક દાડા ઢાન છે તમે પી ગયા, હવે મનાડે પીવા ઢાન છે.
પણ તને કોસો કે હખરે મેલ હખરે મેલ, પણ તો જીવનની મેલા છે કે ચાણ ખબર જ પડતી નહીં માનતો. હેડ
કમાડ કેવું લખાય છે, ત્રણ ખણાળો લખાય છે, બસ બેહી ના જાય તાર શું બેહી જાય?
હેડ મને બે દો વાપરી
બે તો તમાર બાબુલી દો હાલ છે, પણ પાડું ફોડી નાખશે હમણે.
ભલે પોડી લાગતી, હેડ દો વાપરી
હા રેડો નાના ખાના હડકાયા સાથે રેડો દો આપણી બે હમણાં દો આયા છે. દી
ના પણ હાથમાં દોવાની ડોલ બોલ લેતી આય.
ડોલ તો હાલ લાવ, પણ તમે કોસો પકડીને ઊભા રહો હટ.
અલા પણ પોસડું છે તારા બાપની બોડી છે, શું કરવાનું કે
હે લે હવે આ તો ફેશ વાડી શું કોસો
બોડી છે? લે બોલ સાયકલ પકડી રાખો તું દોન ચાલુ કરી પાટું ના મેલે, નકર ધ્યાન રાખની પાસે, નકર હા કાઢીએ બ્રો.
કોસો હળવા બોલે ઓલી આપણે ક્યાં તો હમણાં દૂધના વેસા ને રાખે પાછા.
લે આવે દૂધ
એટલે પણ આવતું જ નથી ને, મારી બેટી પાટું ફાડા છે કોસો.
લે બનાય બનાય તો તને ના ખબર પડે.
આમ તો પાટું બધું થોડી વાત ને તો ખબર પડે દૂધ ખાવું છે તે જબર. દા અહીંયા દોડી ગયા ને.
એટલે તારી ના આ તમારી હારી દૂધ નથી દોવા લે એમ તો એક કામ કર ને,
હે ઉભા રહો, ઉભા રહો, હું ફેવરેટ લાવું.
બધે ફૂગા ના કાઢી લાગે, કસરા ના પડે લાગે, દૂધ ખાતા ખાતા હું કાઢશે પર હમણાં
બસ હવે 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 દોવા એટલે
આપણે તને લગા છે એના કરતા એક કામ કર.
પણ આ કોળે અડતા તો નથી, પાછા બિયાય છે પાછા.
આ બી આવું તો પડે, એક તો ઘરની હોય તો ચાલે. હમણાં તું પાસે એક તો દૂધ ખાવું છે ને પાછું.
આમ તો બોલી કૂતરી બિયાણે છે ને હમણાં તે દોવા લેવી છે, દોઈને એનો સાકરીને પાવ તારે. અલ્યા હા શું કહું તમે દૂધ તો હું લાવી તો પડે છે, મેં ભૂલી ગઈ.
હા તો પણ કેવું પડે ને તો ખરે બપોરે બચારા ડોબર ના દોવા લેતા તારા બાપુજી. હા
તે હેડો ઈ તો દૂધ તો ઈ લાવી છું, હેડો સા બના હું સા લઈને આવું હો હમણાં.
હા તો બોલો ખાટલે બેઠો તાર. હા એ હા આ તો જેના પગ દુખેલા છે, હવારાની વાત નથી. આ તો કડવો ઝેર થાક પીયો છે. મારી બેટીને ભે હમણાં ખોટી દોરાણ કર્યું તો બફારે ના દુવાલે બાપુલી ખબર કઈ પડે નહીં. કડવો ઝેર થાક જ પડે, દૂધ પડે તો મારી પેટી તો જૂઠું બોલે પાછી કે દૂધ મલાડે પી ગઈ હતી. એને એમ કઈ કરવાનો તો મને ખબર છે બધી આવી તો.
પાછી એમ તો એમ કીધું મેલ્યા છે, કીધું હું પાડોશીમાંથી લઈ આવી, પણ લઈ આવી નથી. કૂતરી હાલત દોઈને લઈને આવું છે હમણાં સા બનાવીને પાઈ ગયો આજ તો. આમે નાના ઘણા હડકાયા છે થાના, એટલે આ તો કૂતરીને દૂધનો પાઈ ગયો ને ખબર પડે. પીછે તાર ખબર પડશે કે ચમ આવું દૂધ છે.
આ બેટા મારા આટલી વાર ચમ કરી દીધી? હા, હજી આવ્યો નહીં. આ તો કલાક થઈ ગયો. તારે શું કર્યું તારથી? હા, હજી આવ્યો નહીં મારા બેટા. મને તો હવે નવ તૂટે એવું થાય હેરો પાછું. કાં તો ખાટલો ઊંધો લઈને પડ્યો એવું લાગે મારા હારણ. મને તો સામાન નથી રહેવાતો ગતિ.
કોઈ જિંદગીમાં એને પીધો એવો છે.
મારા બેટા ઘઉં તો હારા છે પાછા, આમ તો થાશે હારા.
લ્યો ઘઉં તો હારા છે, પણ લ્યો સા બનાવીને લાયો.
લાવ લાવ, તાર સારા વાળા મારા હતા ગયો ના.
તે આ તો તમને કો એકલા દૂધનો જ બનાવીને લાયો છે, પાડોશીમાં લાયો તો ને દૂધ.
હા લે, અત્યારે રેડી થોડો ઠરી જાય ઠરી.
ના એમ તો સા છે કઈ નથી આમ તમે હે
બસ બસ બસ, આટલો તો હમણાં પીવા જાય પછી તમે તારા હેચકનો હાલ દો બધા જેટલો પીવો હોય એટલો.
એટલે તમારું નોહું બહુ ટાઈટ આમ થઈ જાય ને, અસલ તમારે ઢીલી થઈ હતી ને શું કહેવાય, પગ દુખતા હતા એટલે મટી જશે હમણાં. આ તો આમ હારું પણ શું શું છે
ચમા સા આવો છે મોળો બખ હોય ને કડવો ઝેર હોય.
તે પણ ચમ તમારે મેં એટલે થોડા સા વધારે લાશો હાથું
અરે પણ આ તો તારા બાપનું ખાટું લાગે મને તો.
ખાટો વળી સણો હતું હશે,
હે કાકા, મેં લાશ જ નથી ને.
પણ વગર દૂધમાં શું હોય, બીજું લાખો ખાટો તો દૂધ તો ફાટી જાય.
પીવો તો પડશે.
તમ તાર પીએ લ્યો, વધારે આલો એટલે આમ હમણાં
લાવો થોડોક. બસ બસ બસ, એટલો રાખો હવે છોકરા હારું.
પાછો કેટલો ભરા થયા તો હો છોકરાને તો બાપા અંદી પાવ કૂતરીને દૂધનો છે ને તમે પીએ જ બસ.
હે શું શું કીધું?
હે શું કહો, શું કહો છો? ઈ તો કીધું છોકરા તો મોજા થાય એટલે નથી પીએ એમ હાલ. એટલે તમે હારું મેલી દો છોકરા તો પછી હું મોડો મેલીશ હમણાં.
મારા હારો, મેં તો આ જિંદગીમાં પહેલી વાર આવો સા પીધો.
હે તે પહેલી વખત જ પીએ ને, આ તો પાડશે ને દૂધનું કહેવાય, એકલા દૂધનો.
હારું લ્યો, હવે બધો ચા તો પી ગયો.
હા
હા, ક્યાંથી? હા તો બોલ, દૂધ તો ચેમ આવું લાવ્યું ખટાબડા હોય એવું?
પણ ક્યાં પાડોશી ઘરથી કોરી હાથ લાવ્યો છે.
એવું છે એમ ને?
હા
તો પણ તારી તો કે પડ્યો છે ને ઘડી કે પાડોશી લાવ્યો ને તો આ બાપડું ચેમ ને ભાત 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 એટલું બોલે તો
હવે દૂધ ઘરનું ના હોય એટલે પછી એવું ભાત ભાતેલું જ બોલવું પડે ને.
એવું છે એમ ને?
કૂતરી દોઈ એટલે પછી હે
શું કર્યું એટલે કૂતરી દોઈ?
અલ્યા આ શું મારા હાર કોણ મગજ કરે, શું કહો છો તમે? આ તો મારા હાર હકીકત હોય મોઢે આવી જાય, સાંભળું તૂટી જશે હમણે. હે
શું કર્યું?
ચા
કૂતરી દોઈ?
ના કૂતરી કોણે દોઈ? ચા દોઈ
હા તો બોલ, શું પાયો?
પાડોશી ભેંસનો.
હા તો બોલ, શું પાયો?
હે
હા,
કશું પાય નથી, થા નહીં પાય
મારે તો તારા ઉલ
કઈ થાશે જ નહીં ને. કોણ હાસે કૂતરીને દૂધ પીએ? તમે કીધું અડકાયા છે ને ઘણા થાના
એટલે કૂતરીનો દૂધ તો સા કર્યો તે.
તે હમણાં નહીં વિયાણી પાડે છે.
એટલે મારી હારી મારી.
હે અરે બાપા.